હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ગઈકાલે અગિયારસ પર જે મેં ફરાળી ડીશ બનાવી હતી એ ડીશની રેસીપી. તો ફરાળમાં મેં અહીં ખીર, સૂકી ભાજી, વેફર તળી હતી. સૌપ્રથમ તો અહીં હવે હું ખીરની તૈયારી કરી લઈશ. એના માટે મેં અહીં સામો એટલે કે મોરૈયો લઈ લીધો છે અને ગેસ ઉપર મેં દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે સામાને હું પાણીથી આ રીતે 2-3 વાર સરસ ધોઈ લઈશ અને ત્યારબાદ એને હું જે દૂધ આપણે ગરમ થવા માટે મૂક્યું છે એ થોડું ઘણું ઉકળવા લાગે એટલે એમાં એડ કરી દઈશ અને સામો એડ કર્યા બાદ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે ત્યારબાદ હું એમાં ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી દઈશ. ખાંડ એડ કર્યા બાદ એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. ખાંડ અમે અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી અથવા તો વધારે લઈ શકો છો. અને ત્યારબાદ ફ્લેવર અને કલર માટે થોડા કેસર પણ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. હવે લો ટુ મીડિયમ ફ્લેમ પર ખીર થાય છે ત્યાં સુધીમાં હું અહીં સૂકી ભાજી માટે બટેટા બાફવા મૂકી દઈશ. તો બટેટાને હું અહીં ડાયરેક્ટ 2 પીસમાં જ કટ કરીને બાફવા માટે મૂકવાની છું, કેમ કે બટેટા જે છે એ બહુ મોટા નથી, મીડિયમ સાઇઝના છે, એટલે એને આ રીતે 2 પીસ કરીશ અને ત્યારબાદ બાફવા માટે મૂકીશ તો પણ એ સરસ બફાઈ જશે. હવે મેં અહીં બટેટાના 2 પીસ કરી લીધા છે અને એમાં હું જરૂરિયાત મુજબ પાણી એડ કરીશ અને એને પણ બાફવા માટે મૂકી દઈશ. વચ્ચે વચ્ચે હું ખીરમાં પણ આ રીતે ચમચો ફેરવતી જઈશ, જેથી કરીને તળિયે બેસે પણ નહીં અને ખીર વ્યવસ્થિત સરસ ચડી જાય. હવે ખીર પણ અહીં સાઈડમાં થઈ રહી છે, બટેટા પણ બફાય છે, ત્યાં સુધીમાં હું અહીં સૂકી ભાજીનો વઘાર કરવા માટે મરચાં કટ કરી લઈશ અને લીમડો લઈ લઈશ. ત્યારબાદ ટમેટું પણ કટ કરી લઈશ. મરચાંની મેં અહીં ઝીણી કટકી નથી કરી, આ રીતે ફક્ત 2 પીસ જ કર્યા છે. હવે સૂકી ભાજી વઘારવા માટેનો મસાલો પણ કટ થઈ ગયો છે, ત્યારે હું વેફર તળવા માટે સાબુદાણાની ઘરે બનાવેલી વેફર નીકાળી લઈશ અને બટેટાની વેફર નીકાળી લઈશ. વેફર પણ નીકળી ગઈ છે, ત્યારે હવે હું ખીર માટે આમાં બદામ ઝીણી ઝીણી ચોપ કરી લઈશ. બદામ જે છે એ આમાં સરસ એવી એકદમ આ રીતે ઝીણી ચોપ થાય છે. ત્યારબાદ હવે હું ફ્લેવર માટે એલચી પણ લઈ લઈશ અને એલચીને મેં આ રીતે ફોલી અને એને હું સરસ એકદમ ઝીણો એવો ખાંડણીમાં ખાંડીને પાવડર કરી લઈશ. તમે અહીં ખાલી કેસર પણ નાખી શકો છો અને કેસરની સાથે એલચી પણ નાખી શકો છો. હવે આ બધું થઈ ગયું ત્યાં સુધીમાં અહીં ખીર પણ થઈ ગઈ છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર ખીર થઈ એટલે એ એકદમ સરસ ઘાટી, સાથે સાથે મસ્ત બફાઈ પણ ગયો છે સામો. હવે ઉપરથી હું એલચીનો પાવડર એડ કરીશ અને જે આપણે બદામનું છીણ તૈયાર કર્યું છે એ બધું જ છીણ પણ એડ કરીશ. વ્યવસ્થિત મિક્સ કરીશ. રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ જાય ત્યારબાદ હું એને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશ. તો ખીર અહીં તૈયાર છે અને હવે કુકરમાં સીટી પણ થઈ ગઈ છે. હવા નીકાળી ત્યારબાદ હું બટેટાને આ રીતે એક ચારણીમાં નિતારી લઈશ અને એની પણ છાલ નીકાળી અને સૂકી ભાજીનો વઘાર કરવા માટે એના પીસીસ કરી લઈશ. સૂકી ભાજીનો વઘાર કરીશ એ પહેલાં હું કડાઈમાં થોડું વધારે તેલ મૂકીશ અને એમાં મગફળીના બી, ત્યારબાદ બંને ટાઈપની વેફર પણ તળી લઈશ. મગફળીના બી અહીં મીડિયમ ટુ લો ફ્લેમ પર તળવાના છે, એટલે આ રીતે એકદમ સરસ બ્રાઉન કલર પણ આવે અને એ ક્રિસ્પી પણ થાય. હવે ત્યારબાદ હું એમાં સાબુદાણાની વેફર તળી લઈશ. સાબુદાણાની વેફર જે છે એ તળાતા થોડી વાર લાગે છે, એટલે કે બટેટાની વેફરની કમ્પેરિઝનમાં આને થોડી વાર વધારે ટાઈમ આપવો પડે છે તેલમાં. અને આ રીતે એ રાઉન્ડ શેપમાં થાય એટલે એમાં તેલ પણ ભરાઈ જાય છે, એટલા માટે એને ચમચાથી આ રીતે ફેરવી ફેરવીને તેલનો ભાગ બધો નીકાળવો પડે છે. હવે સાબુદાણાની વેફર તળાઈ ગઈ છે એટલે હવે હું એ વેફરને એક ડબ્બામાં ભરી લઈશ અને થોડી હજી ગરમ છે, નોર્મલ થાય એટલે ઢક્કન બંધ કરી દઈશ. જુઓ છે ને કેવી મસ્ત એકદમ કલરફુલ દેખાઈ રહી છે. સાબુદાણાની વેફર તળાઈ ગઈ ત્યારબાદ હવે હું બટેટાની વેફર પણ તળી લઈશ. બટેટાની વેફર તળાઈ જાય ત્યારબાદ હું એમાં થોડું મરચું પાવડર છાંટી દઈશ, એટલે એ થોડી તીખી લાગે આ રીતે. હવે એને પણ એક ડબ્બામાં ભરી લઈશ અને બંનેના ડબ્બાના ઢાંકણ બંધ કરી દઈશ, જેથી કરીને આ વરસાદી વાતાવરણમાં એ હવાઈ ન જાય. હવે ત્યારબાદ હું થોડું તેલ કડાઈમાં રાખ્યું હતું અને હવે એમાં જરૂરિયાત મુજબના બધા મસાલા એડ કરીશ અને સૂકી ભાજીનો વઘાર કરી લઈશ. મસાલા એડ કર્યા બાદ ટમેટું મરચું એડ કર્યું છે, ત્યારબાદ એમાં હું આદું એડ કરીશ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક, થોડી સાકર અને અડધો લીંબુનો રસ પણ એડ કરીશ. આ બધું જ એડ કર્યા બાદ વ્યવસ્થિત એને પણ હું મિક્સ કરી લઈશ અને તેલમાં એને મીડિયમ ટુ લો ફ્લેમ પર થોડી વાર સાંતળવા દઈશ, જેથી કરીને મરચાં અને જે ટામેટાના પીસ છે એ સરસ સંતળાઈ જાય. અને લાસ્ટમાં એમાં હું બફાયેલા જે આપણે બટેટા કટ કરીને લીધા હતા એને એડ કરીશ. તો અહીં આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે ફાઇનલી. હવે એમાં હું ધાણા ભાજી એડ કરીશ. ધાણા ભાજીને હું આ રીતે ધોઈ કોરા કરી એક ડબ્બામાં કોટનના કપડામાં વીંટી અને એને હું સ્ટોર કરું છું, જેથી કરીને એ 15થી 20 દિવસ સુધી એ આવા ફ્રેશ જ રહે છે. જ્યારે જોઈએ ત્યારે આ રીતે હું એમાંથી અલગ નીકાળી લેતી હોઉં છું અને ફરી પાછું એને કોટનના ટુકડામાં આ રીતે પેક કરી અને ઢક્કનથી બંધ કરીને ફ્રીજમાં રાખી દઉં છું.
તો લાસ્ટમાં હવે હું ધાણાભાજી કટ કરીને એડ કરીશ અને મિક્સ પણ કરી લઈશ. તો અહીં આપણી આ સૂકી ભાજી બનીને તૈયાર છે અને ખીર જે હતી એ પણ ફ્રીજમાં મૂકી હતી, માટે એ પણ એકદમ સરસ બાઇન્ડિંગવાળી એટલે કે સરસ ઘાટી થઈ ગઈ છે અને ઠંડી પણ મસ્ત થઈ ગઈ છે. ત્યારે હવે આપણી આ ફરાળની ડીશ હું તૈયાર કરી લઈશ. છે ને બાકી એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મસ્ત આપણી આ કેસર, એલાયચી અને બદામથી ભરપૂર સામૈયાની સોરી સામાની ખીર સાથે સૂકી ભાજી અને તળેલા બી વેફર અને સાબુદાણાની વેફર. તો અહીં મારી આ ફરાળની ડીશ બનીને ફરાળ માટે તૈયાર છે. અને જો તમને પણ મારી આ ફરાળી ડીશ પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you for watching and ફરી મળીશું પાછા કોઈ બીજા ન્યૂ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.